મીસુ કે મને તો બીક લાગે સ્નેક.
પાછું રિટર્નમાં કાર પહોંચી જાય પાર્કિંગમાં તો બરોબર.
પાછું અહીંયા નેટવર્ક ના મળે.
રામ ભરોસે આવેલું જ હવે.
હા, રામ ભરોસે.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. મોનિકને ત્યાંથી હવે જઈએ છીએ ગ્રેટ ઓશન રોડ. હાલો,
ચાલ, Bye everyone, bye.
bye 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 કહી દે. હાલો, આવજો ડિસેમ્બરમાં. કેમ? ચેરી પિકિંગ માટે. હે
હા, પાક્કું પાક્કું.
હા, હાલો નીકળીએ. એટલે તો આવતી નથી, એને એમ છે કે લઈને વયા જશે એટલે.
બાય બાય મારો દીકરો.
હા, નહીં લઈ જાય, તું આવજે, તારી તારી જાતે આવજે હો.
રિયુ બાબુની જાય છે, ટાટા તો કર દે, બાય કર દે, બાય. ના જાડી ડેડી નથી જતા.
હવે દીદીન બર્થડે માં આવજે, દીદીન બર્થડે ડિસેમ્બરમાં.
હે દીદીના હેપી બર્થડે માં જાવું છે તને?
હા, ત્યારે આવજે ચેરી ખાવા.
હે, જાવું છે? રિયુ, દીદીના બર્થડે માં હેપી બર્થડે ટુ દીદી.
હાલો મળે પછી. હા, ચલો. હવે મોનિક ના ઘરેથી નીકળ્યા અને જઈએ છીએ મેમોરેબલ આર્ક.
હમ Great Ocean Road mean start start કા ન્યા એનો ગેટ છે એવું છે, એટલે ત્યાંથી પછી રોડ સ્ટાર્ટ થાય, બધો આખો બીચ પાસેથી જ જાય, એટલે બીચનો વ્યૂ ને બહુ સારો આવશે ત્યાંથી.
હવે શું? હા, એવું છે. હા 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 હમ હમ યાદ આવશે ને મિશ્રી? હે રિયુ, અમે છોકરું વધારે યાદ આવે. આખો દિવસ બે શું દોડે દોડી કરતી હોય ને એટલે. હજુ આજ એક દિવસ છે આ રોડ ને નાઇટ હોલ્ડ કરવાના છે વચ્ચે, પછી કાલે Adelaide return.
In six hundred meters, turn right onto Palmer's Road, A ninety-one.
હવે ગ્રેટ ઓશન રોડમાં એન્ટર થઈ ગયા ને ખુશ?
હા, હવે બીચ પાસેથી જ રોડ જશે આખો.
હા હા,
આ ઝાડ ટ્રીસ છે ને લેફ્ટ સાઈડ,
એટલે નથી દેખાતું.
હમણાં દેખાશે એની પર.
આ સાઈડ કઈ દેખાય તો જોઈએ હમણાં. અરે
ત્યારે મેલબર્ન થી એડિલેડ જાય છે, પણ આ બીજો રોડ છે, લોંગ રોડ છે,
આ ઓલા ગયા તા ને એને એ થોડોક ઓછા કિલોમીટર છે, આ વધુ છે.
આ બધું છે. આવી જ રીતના બીચ બીચો બીચ જ રોડ જાય છે.
હમ અરે
આ ફર્સ્ટ પોઈન્ટ છે આપણે ગ્રેટ ઓશન રોડનો, મેલબર્નથી એડિલેડ જાય ને. બહુ સરસ બીચ છે, ક્લીન છે આખું. શું કે મીસુ, મજા આવે છે?
બસ મિશ્રી, અહીંયા જો બધું ભેગું રાખવું પડે, છત્રી, સ્વેટર, કા બધી સીઝન નું ભેગું.
શું કે બધું મિક્સ છે અહીંયા, તડકો ને ઠંડી ને વરસાદ. આ ક્લાઉડી છે પણ હવે જો ધીરે ધીરે જાય છે વાદળા.
છાંટા આવે છે.
આ સરસ છે કા, એક સાઈડ હિલ છે ને
બહુ મસ્ત છે, એકદમ ક્લીન છે બીચ.
બીચ ક્લીન છે.
અહીંયા પેલો ગેટ છે ને,
ગ્રેટ ઓશન લેક સ્ટાર્ટ થાય ને એટલે એનો ગેટ છે, આપણે જોઈએ હમણાં ઉપર જઈને.
રોડ અહીંથી ચાલુ થાય. હા, એને કે છે ને the memorial arch.
Memorial arc, હા ચાલો જોઈએ આપણે ત્યાં
હા,
કેવું બ્લુ ને ઓહો હો કેવું છે આ જોતો કરી.
મસ્ત છે. આમાં રેઇનબો દેખાઈ જાય ને તો એની હું રાહ જોઉં છું. વરસાદ જેવું છે, થોડો તડકો નીકળે ને તો દેખાઈ જાય.
આ છે ગ્રેટ ઓશન રોડ નો ગેટ, એનું નામ છે આ Memorial Arch Eastern View, the Great Ocean Road. આ કંઈક ઓલું છે, ત્રણ હજાર સોલ્જર રિટર્ન થયા હતા ને World War, First World War પછી, એટલે એના ઉપર આ બનાવ્યું હતું
Smiley.
Great ocean road.
It's the video. Yeah, just put in the video. Put it on the photo.
ચલો, હવે આનાથી ને અહીં પછી કયું છે નેક્સ્ટ સ્ટોપ?
જોઈ લઈ કારમાં બેસીને, આના પછી કયો સ્ટોપ છે ને
હા, વચ્ચે એક સ્કીપ ના થઈ જાય એટલે કે
એકેય નહીં કરી ભાઈ.
આમ તો ટાઈમ જ છે આપણી પાસે, આખો દિવસ છે એટલે વાંધો નથી. નિરાતે જાશું બધે જોતા જોતા.
હા,
અહીંયા બીચ બહુ મસ્ત છે,
મીસુબેન ને બીચમાં રમવું હતું ને મયુરીએ ના પાડી.
પણ કેમ કે અહીંયા નથી પેલું ટોયલેટ શાવર નથી, નહીતર કેવું અમુક અમુક જગ્યાએ બીચ પર મોસ્ટલી હોય જ છે, પણ અહીંયા નથી. તો ખોટી બગડે ને તો અત્યારે કેમ કરવું એનું બધું સાફ?
હા, કાંઈ વાંધો નહીં, ક્યાંક.
એ તો કેટલા આવશે હજી તો વ્યૂ પોઈન્ટ એ રીતે બધે આવશે જ મિશ્રી. હવે મેમોરિયલ આર્ક થી નીકળ્યા અને ક્યાં કંઈક વોટરફોલ છે કે શું છે?
લોઅર કરના ફોલ્સ.
હા
હવે ત્યાં જાય. હવે ફોલ લખ્યું એટલે ખબર નહીં વોટરફોલ છે કે શું.
છે કે બીજું કઈ એવા વ્યૂ પોઈન્ટ નું નામ એવું છે, ત્યાં જઈને જોઈએ.
હા
અમને જે મેપમાં રસ્તો બતાવતો હતો ને એ તો કંઈક અહીંયા બંધ છે ગેટ, એટલે ખબર નહીં. અહીંયા બધાની કાર પડી તો અહીંયા કંઈ વ્યૂ પોઈન્ટ હોય કે વોટરફોલ હોય કે કુશલ કંઈક જોવા ગયા છે કે અહીંયા શું છે. અહીંયા છે કાર, એટલે અહીંયા કંઈક હોવું તો જોઈએ. બધાય અમારે જેમ જ નીકળ્યા હોય એવી રીતે. અરે મિશ્રી પહેરાઈ ગયા સેન્ડલ?
બીજા પૈસા
હે, ક્યાં પહેરવા છે?
બીજા તો મોજરી છે.
તો આમાં શું વાંધો?
ધૂળ વાળા.
ધૂળ વાળા થવાના જ છે. અમે અહીંયા વરસાદ છે ને એટલે બધું માટી વાળું બીચ આવે એટલે એ રેતી તો આવવાની જ છે બધે. હમ હાલો, શું છે કુશ, કઈ છે અપડેટ?
હાલો, ફોલ બોલ હશે, થોડુંક હાલવું પડશે.
ટ્રેકિંગ હશે થોડું.
હે,
હવે અહીંયા કંઈક વોટરફોલ હશે કદાચ, અહીં વોક કરવાનો છે.
જ્યાં જવાનું હતું એ જગ્યા નહીં, બીજે આવી ગયા.
નેચર વોક એવું લખેલું છે કુશ.
પણ હાલીને જવાનું હતું એ તો આપણે જ્યાં પેલા જવાનું હતું ને એ આમાં નવ કિલોમીટર હાલીને જવાનું દેખાડે.
હાલો, હાઇકિંગ મૂડ થઈ ગયું ચાલુ.
હા, ઓલું કલીમના ફોલ્સ એવું ને, એ તો અહીંયા નવ કિલોમીટર બધા એ ના મેળ આવે.
હા એ
અહીંયા દોઢ બે હોય તો બરોબર, પાછું એટલું આવવાનું ખરી ને.
હા,
આપણે બીજા પોઈન્ટ લેવા હોય એટલે ટાઈમ એમાં જ બગડે નહીં પાછું.
ઝાડવાન બહુ સરસ છે આમાં, ઊંચા ઊંચા.
એ તો છે ને મસ્ત છે. આ થોડો થોડો તડકો નીકળે તો સારું છે. મિશ્રી બેન લાકડી ભેગી કર્યા કરશે હવે, એને આવું જ ગમે સ્ટીક.
ના, હાઇકિંગ આવું કરે ને.
હા હાલો,
ઓ હાલો, હાઇકિંગ મોડ ચાલુ થયું. ડેડી,
આર્યું કંઈક રિવર આવતી લાગે કુશ, એ લખ્યું છે
હાલો હાલો.
ડેડી, હાઇકિંગ મોડ.
નીચે જોજો. હાલો,
હા, જાય છે જંગલમાંથી અંદર.
કોઈ દેખાતું નથી આપણા સિવાય.
કોઈ માણસ નથી દેખાતું એ કઈ.
મને તો બીક લાગે છે.
મીસુ કે મને તો બીક લાગે સ્નેકની. આમાં હશે જ, આ બધું આખું જંગલ છે ને આટલો રસ્તો છે.
તમને કાઢો ને.
વાહ, આ કંઈક બ્રિજ આવ્યો છે.
ઓ વાહ.
જોજો, આ પણ તૂટેલું છે, આમાં પગ હોઈ જાય. ઓ હે મીસુ, આ તો ઓલા ભૂતનું પિક્ચર, ઓલો હું ડાયનોસર જુરાસિક પાર્ક ને એવા શૂટ થયા હોય ને એવું છે.
એ બીવડાવ્યા જ કરશે.
Baby!
હા, તો
Dinosaurs don't even exist.
એ આમાં છુપાયેલા હોય ક્યાંક, ખબર.
ખોટા.
હા, ટ્રી તો જો કેવડા મોટા મોટા.
કઈ દેખાય ને એવું જ આમાં ઓલું શું સનલાઈટ આવે એવું નથી ખુશ.
આ બધા જી જી જેને વિઝિટ ના કર્યું હોય એ કરવા જેવી છે. હા, બીચ તો બધા જાતા જ હોય, જે ઓસ્ટ્રેલિયા રહેતા હોય.
મને એમ લાગે
ના, આપણે હવે બીચ જોઈને કંટાળ્યા કે
હા
મને
હવે આમ કઈ નવું ના લાગે, કેમ કે આપણે સાઉથ ઓસ્ટ્રેલિયાના બીચ બધા એકદમ સરસ છે, ક્લીન, એટલે આપણા માટે નવું ના લાગે, ઇન્ડિયા થોડું લાગે, ત્યાં આટલા ડેવલપ કરેલા ને.
હા, આ તો છે ને અંજવાળું છે એટલે અવાય આ એકલા અંધારામાં તો આ સ્નેક ને હોય તો ખબર ના પડે.
હા, એક ભાઈ હતા ખબર આપડી આગળ, એ આપણે જયારે ઓલો મેપ જોતા હતા ને ત્યારે એ નીકળી ગયા આગળ, થોડી દેખાતા નથી, વયા ગયા છે ઘણા.
હા હા
એટલે જાતા તો છે બધા, કાર છે ને એટલે બધા કાર ઘણી હતી પાર્કિંગમાં,
હા
કાલ ઘણી હતી પણ માણસો નથી જરા.
એટલે દસ બાર કાર તો હશે એમ તો હોય ને, લોકો તો હોવા જ જોઈએ, પણ આમાં દેખાય એમ જ નથી ક્યાંય કોઈ.
હા, હશે હશે માણસો.
ટ્રી પડેલું.
ટ્રી પડેલું છે.
હા, એ તો પડેલા હોય, તું જોઈને હાલજે, નકર તુંય પડી.
એ તો જો લે માજી ટેકો લઈને હાલે છે એટલે તો
આ જો આપડા માજી હોય ને દાદી, એવી રીતના ગલઢા માજી હોય. જો કે માજી ગલઢા જ હોય. કામીસ ઓલો જોક છે ને, એક એક માજી હું એક ગલઢા માજી નાનપણમાં ગુજરી ગયા, એવો જોક કંઈક છે. એ નાનામાં નાનો જોક મીસુ, તને કઈ ખબર ના પડે એમાં.
રૂટ ગોતો, રૂટ ગોતો.
હેલો,
વાહ, છત્રી લીધી નથી, વરસાદ આવશે તો.
એ ભીંજાઈ જાય, બીજું હું ઝાડવા નીચે ઊભું રહી જવાનું.
નહીં ભાઈ, એ
હું તો ઓલા બી
એમ નહીં, અહીંયા તો નેટવર્ક નથી આવતું, ભૂલા પડી જાય મેપે.
રામ ભરોસે આવેલું જ હવે,
હા, રામ ભરોસે. નીચે
જ્યાંથી આમ હાલ્યા જાય ત્યાં પાછું આવેલું જ હવે. તો જો કે આમાં તો ખોવાઈ જાય ખબર નથી.
આમાં પાણકા કે કઈક મૂકી મૂકતું જવાનું કા.
હા,
ભીનું છે, ભીનું છે.
હું અહીંયા ભીનું જ, ક્યાં ભીનું નથી.
એ નથી, મારે તો સ્લીપ થઈ છે.
આ જો હાઇકિંગમાં મયુરી શું પહેરીને આવ્યા ની જોવો, સ્લીપર.
અને મમ્મી, હું શૂઝ પહેરસ.
પણ આવા અહીંયા બધા બીચ બીચ જ આવતા હતા તો શું કરે, રેતી
મારી પાસે શૂઝ
જો કે આ ખબર નથી કે અહીંયા આવું આવી જશે.
ભરાઈ જાય મોજડી.
મારી પાસે શૂઝ હતો, હું પહેરત, પણ મમ્મીને એમ કીધું શૂઝ એ ના પહેરું, મને બીજા પહેરાવો, એટલે મને શૂઝ જ નથી.
અચાનક આવી ગયું આવું.
ચાલો થોડુંક આગળ જઈને જોઈ કઈ માણસો દેખાય તો કઈ તમને.
કઈ લાઈટ જેવું છે.
વચમાં અહીંયા બોર્ડ આવ્યું છે એક એક ફોલ આમ ઉપર છે કંઈક પિકનિક એરિયા ને એક ફોલ રાઈટ સાઈડ છે.
પિકનિક
જો કે બે નવું જ છે એટલે ફોલ જોવા જાય. પિકનિક તો શું કરશું આમાં, કઈ ખાવાનું કઈ છે નહીં.
તો કાંઈ લીધું નથી. બેરીઝ કાંઈ આવે તો ખાય.
ખાવાનું છે બધે તો કાંઈ છે નહીં અત્યારે.
બસ જો સાતસો મીટર તો આયલા, હજી કોઈ માણસ નથી દેખાણું. સાચા રસ્તા જાય સારું જ કે નહીં?
એરો હતો
એરો તો હતો પણ હવે જોઈ
હશે એમ નહીં, પાછું રિટર્નમાં કાર પહોંચી જાય પાર્કિંગમાં તો બરોબર.
હશે. હાલો ને પાછું અહીંયા નેટવર્ક ના મળે.
ગોટે ચડીને તો નકરું હાલ હાલ જ કરવા થાય.
ટ્રીમાં ફળ
કઈ વાંધો નહીં, ચાલો ને જોઈ મળશે. એક કિલોમીટર જેવું ચાલ્યા પણ હજી એવું ને એવું જ છે.
I think આપણે પહોંચવા આવ્યા. અવાજ આવે છે ને?
કંઈક પાણીનો અવાજ તો આવે છે, હવે ખબર નહીં.
ઓહો, બહુ ડીપ છે હજી તો.
હજી તો આમ ઊંડું દેખાય છે નીચે, એટલે હજી ઘણું ઉતરવું પડશે એવું લાગે છે. અમારા ભેગા ગાઈડ છે એટલે એ દેખાડે છે અમને, બરાબર ને છોટા ગાઈડ? ઓહો, આ ઝાડવું તો જો કેવું છે નીચેથી.
નહીં,
હાલ હાલ મીસુ, કઈ ના હોય એમાં. ગાઈડ તો પાછળ વહી ગયા બીને. જો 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 ગાઈડ દોડ્યા. અહીંયા ફ્લાવર્સ બહુ સરસ છે, નાના નાના પર્પલ આ બધા.
વાઈટ હતા છે. ઓહ ઓહ,
જો પક્ષીનો અવાજ આવે છે, જો પાણીનો અવાજ આવે જ થોડોક, કા કા પછી પવન નો હોય ઝાડ.
ક્યાં જવાનું હવે?
આ કંઈક બોર્ડ આવ્યું જો તો,
બોર્ડ આવ્યો મમ્મી.
હા, અહીંયા નીચે છે.
પણ આ તો કંઈક બીજું છે.
વંડા ફોલ તો છે.
પણ એક ઉપર છે ને, આપણે ત્યાં જવાનું છે હેન્ડરસન ફોલમાં. હાલ.
તો હાલો નીચે. તો એનું થોડું નક્કી ક્યાં છે.
હા હા, એ ઈ જ છે.
આ નીચે છે.
હાલ ને
આ લખેલું જ છે.
હા, પણ આ બીજું ફોલ છે.
જોઈ, હાલો ને. હવે
આ વન વંડન છે ને.
હવે પાણીનો અવાજ આવવા માંડ્યો છે.
નીચે ક્યાંથી છે?
એ આ હું છે મીસુ? આ પૂરું થઈ ગયું,
આઈ રહ્યું.
દેખાય છે કઈ?
આ બેસો, આ બેસો તમે. નેચરમાં નેચર દેખાય તો છે જ. આજ ઉપર અસ્થિ આવતો હોય ને એટલે ઉપર જગ્યા હશે.
હાલો હાલો, ઉપર જાય, ઉપર સારો દેખાશે.
ક્યાં છે?
ચાલો, થોડુંક જ હાલવાનું હશે, આટલું હાલ્યા જ તો. ચાલો,
આયુ આયુ આયુ.
આ જો પાણી જાય છે અહીંથી, એટલે હવે ફોલ નજીક જ છે એવું લાગે છે. અવાજ આવે છે
તો અત્યારે પર્સન અમારા આગળ હતા ને પાછામાં આવ્યા એટલે
અમારા ગાઈડને અવાજ આવે જ થોડોક વોટરફોલનો, એટલે અહીંયા જશે.
મમ્મી તો સાથે.
એક મેમ્બર તો પાછળ રહી ગયા. બહુ
ડેડી, અમે ટકા રહી ગયા પાછા.
બહુ મોટા ટ્રી છે. દોઢ કિલોમીટર તો આયલા આમાં.
કેટલા
ઓમ સ્ટ્રેટ રોડ હોય ને તો થાકી નહીં, આ તો ઉપર નીચે ઉપર નીચે એવું છે.
છે? મમ્મી, અહીંયા ભીનું છે.
ઓકે, ચલો આગળ જાય. કંઈક બ્રિજ જેવું આવ્યું છે, હવે જોઈએ. ચાલો, હવે પહોંચી જ ગયા છીએ. મોટો વોટરફોલ હોય તો સારું. વોટરફોલ ખબર નહીં હવે આને સારો કહેવાય ખરાબ કહેવાય. હાયલા આટલા હાયલા પછી જોઈ મયુરીનું રિએક્શન કેટલું.
આવી મમ્મી. ઈ કે નાનકડું હશે.
નાનું ના કહેવાય મીસુ, આ બરોબર છે, માપે છે.
ના, મમ્મી એમ કહેતા હતા ને કે નાનું.
ક્યાં ગઈ? ઓલા મૂવીમાં હોય ને સીન એવા જ છે. જ્યાં મીસુ નાઈ લે.
નો.
હાલો દેખાણી તો ખરા. શું કે એક્સપેક્ટેશન પ્રમાણે બરોબર છે ને?
બરાબર.
ચાલ્યા એ પ્રમાણે બરોબર.
મેં કીધું હવે ના આવે ને તો પાછું વહી જાઉં.
વિચારતા હતા જ કે પાછું વહી જવાનું, પણ મયુરીને મેં કીધું પાંચ મિનિટ દેખાડે જ મોબાઈલમાં, પણ જો કે ઇન્ટરનેટ નતું, મેં એમને એમ કહી દીધું હતું પાંચ મિનિટ દેખાડે, ત્યાં તો આવી ગયો સાચું.
હા,
તો હવે જોવાઈ ગયો વોટરફોલ.
હવે જાય.
એક ઓલા શું એક્સપેક્ટેડ જેવું હતું એ એવો જ આવ્યો છે કા?
હા,
એટલે હવે ત્યાં પહોંચીને તમ તમારી હારે વાત કરી. ચાલો
હવે કઈક બીજું હવે ખબર નહીં એના પછી શું છે ને
હવે ફોલ નથી જોવા, વોટરફોલ છે કઈ હવે ડાયરેક્ટ.
જોઈએ હવે નેક્સ્ટ પછી કયો આવે છે પોઈન્ટ.
હા
પાછું નેટ મળે ત્યારે આમાં બધું થાય.
હા ચાલો, અને જગ્યાએ પહોંચી જાય સ્થળે કાર પાસે તો સારું.
ના પહોંચે એ તો ઓલું અમુક જોયું તું બોર્ડ, એટલે એ તો પહોંચી જાય.
હા ચાલો બાય.
હા,
તો થાકી ગઈ કે નહીં?
હાલે હવે હવે વોટરફોલ નહીં જાય બીજું.
મીસુના તો કપડા જ બગડી ગયા આખા પગ.
બગડી ગયા એટલે લાગી ગયું મને.
હા એના ઓલું શું કહેવાય, દણ પડે ને ઓલા શૂઝ, સેન્ડલ પહેર્યા, શૂઝ ના પહેર્યા.
દણ પડે આપણે કઈ સેન્ડલમાં શૂઝ.
શૂઝ નથી મારા પાસે કારમાં.
ઘરેથી નીકળ્યા હતા ને ત્યારે કીધું તું કે શૂઝ લઈ લે.
એટલે મેં એને એવું કીધું કે ઓલા કલરફુલ છે ને નવા ઈ લે, તો એને ઓલા જૂના વ્હાઈટ લેવાતા.
હા
એ વ્હાઈટ જૂના હોય ને ધોયા ધોયેલા હોય ને તો એ ક્લીન ના થાય,
વ્હાઈટ જૂના નથી.
હા
જૂના
તો એવા લેવાતા. એટલે
તો
પણ જૂના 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 નથી, સેમ ડે લીધા
તો એને ખારમાં ને ખારમાં ના લીધા.
એટલે મીસુ એમ કે જૂના નથી ને મયુરી કે જૂના છે, એટલે બે માંથી એક તો ખોટું બોલે જ છે.
હતા બે. ના, પણ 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 બે દિવસ એ બે એક લીધા હતા સેમ ડે.
જો
સેમ ડે ભલે લીધા હોય પણ એ જૂના જેવા કરી નાખ્યા છે.
હા, લેવા જો જૂના નથી.
વ્હાઈટ હોય એટલે એવા જ થઈ જાય ને મેલા.
હવે આમાં કોણ સાચું ને એ તો મને નથી ખબર,
પણ તુંય બી.
You got me the shoes.
આમાં કોઈની સાઈડ લેવાય એવું નથી.
હમ
તમે મને શૂઝ આપ્યા.
હા, અને આજે તો પાછું એક રાતે મોડા સૂતા અને હા, અને આજે ડે લાઇટ સેવિંગ હતું, એટલે અમારી ઘડિયાળ છે ને એક કલાક આગળ થઈ જાય.
આજે તો સાડા બાર એક થઈ ગયો હતો. એક કલાક આગળ.
બે એક ને વન ફિફ્ટી નાઇન હોય ને તો ટુ ઓ ક્લોક ના થાય, ડાયરેક્ટ થ્રી ઓ ક્લોક થઈ જાય. એટલે પહેલાં અત્યાર સુધી છે ને ઇન્ડિયાથી અમે
પાંચ કલાક આગળ હતા.
ચાર કલાક આગળ, પાંચ,
પાંચ હતા આગળ, હવે ચાર થઈ ગયા. શું હું હું ગોટા મારું જ કે
તું ચાર કલાક આગળ હતા, હવે પાંચ કલાક આગળ થઈ ગયા અમે.
હા હા, કોઝ આપણે વન આવર સ્કીપ કર્યો.
એટલે તમારે બાર વાગે ને ત્યારે અમારે ચાર વાગતા, હવે અત્યારે પાંચ વાગશે અમારે. એટલે એક કલાક રાતે ઓછું સુવા મળ્યું.
હાલો ડેડી, થ્રી નું હોલ આવ્યું હવે.
હા, એટલે
થોડુંક બાકી.
એમાં ઓલા વેલા ઉઠ્યા ને પાછા.
વહેલા ઉઠ્યા ને ડાયરેક્ટ ફર્સ્ટ સેકન્ડ સ્ટોપ આ જ આવ્યો. અને આવું ધાર્યું નતું કે હાલવાનું જ, પણ સારું છે, વોટરફોલ સારો હતો.
હા, પણ એમાં કાર નું બતાવતા હતા ને, કાર જાય, પણ હવે ખબર ને આમાં ક્યાં જાય, વચ્ચે ક્યાંક જાતી હોય તો.
એટલે પણ એ બીજો ફોલ જવાના હતા આપણે, વોટરફોલ, અને આ બીજો છે.
ઓકે. હા, એટલે
કાંઈ વાંધો નહીં, બરોબર સારો મળ્યો ને જોવા.
હમ
અને ઓને અમે અનએક્સપેક્ટેડ જગ્યાએ જઈને અનએક્સપેક્ટેડ પ્લાન હોય
મજા.
મમ્મી જો
હમ
ને એમાંય સારું જોવા મળે તો મજા આવે.
હાલો.
જો ગાઈડ હતા ત્યારે પેલા સૌથી પહેલા ચાલતા ને હવે પાછળ રહી ગયા છે. આમાં એમ તેડાય નહીં, નકર નાની હતી ને ત્યારે તેડીને હાઇકિંગ કરતા અમે.
હા,
હાઇકિંગ જાતા
હવે તો વીસ કિલો બાવીસ કિલો થઈ ગયો એટલે હવે તો ઉપડે નહીં.
જાતા ને ઓલા જાતા આપણે કા
ટ્વેન્ટી.
મોરિયલ વોટરફોલ ને જાતા ને આપણે અહીંયા.
એટલે આના ઉપરથી એને શું લેસન એ મળ્યું કે મોટા કહેતા હોય સાચું કહેતા હોય.
હા, પણ અમે શૂઝ ગમે એવા પહેરવા દેવાના હોય.
હવે મેલા તો મેલા લેવા દેવાના.
હા, ચાલો આ કાર પાસે પહોંચી જાય પછી વાત કરી. બસ જો હાલીને જાય છે, કંઈક એનિમલ મળ્યું છે, કોઆલા નથી,
વાલા છે કે શું? ઓ, પોર્ક્યુપાઇન છે,
શું છે, શેરો જેવું લાગે છે.
આપણે શેરો કહીને કાંટાવાળું.
પોર્ક્યુપાઇન છે, પોર્ક્યુપાઇન, પોર્ક્યુપાઇન છે.
આ ઇંગ્લિશમાં કઈ છે.
જો તો સંતાઈ ગઈ. જો આ
It was બાય બાય કરી શકે.
જો એ ઓલું સંતા એવી રીતે જાય, દેખાય નહીં ને એનું ઓલું છે એવું ટેક્સચર એટલે.
હા હા
What's the I
હાલો, એને હેરાન થાય.
હા.
રસ્તામાં ભૂલા તો પડી ગયા હતા. મિશ્રી વચ્ચેથી કહેતી હતી કે આપણે આ સાઈડ જવાનું છે નીચે, પણ અમને એમ કે ઉપર જવાનું, તો અમે ઉપર ગયા, થોડું વોક કર્યું, વળી પાછા રિટર્ન આવ્યા. પછી જે મિશ્રી કહેતી હતી ને એ જ રસ્તા ગયા કે ત્યારે હવે કાર પાર્ક આવી ગયું. ફાઇનલી કાર દેખાય છે.
અમે મિશ્રીને કીધું કે તું હજી નાની છો, તને રસ્તા યાદ ના હોય. ખોટો રસ્તો જ હતો અમારો.
તમે મોટા છો, તમને યાદ ના હોય, અમારે સરસ છે.
એને તો યાદ જ હતું. હવે ફાઇનલી કાર પાસે પહોંચી ગયા.
પગ ધોવા છો પાણીથી
હે, અહીંયા નથી કાંઈ પાણી.
પણ ડ્રિંક બોટલ.
તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.